વડોદરાના બાપોદ વિસ્તારમાં આવેલી દશામાની ભવ્ય ઉજવણી કરવામાં આવી. વડોદરાના બાપોદ વિસ્તારમાં આવેલા ગઈકાલે રાત્રે મકાન નંબર ઓગણપચાસ ધનલક્ષ્મી સોસાયટીમાં દશામાની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. સાથે જ છપ્પન ભોગ પ્રસાદ પણ રાખવામાં આવ્યો હતો. ત્યારે દશામાના ગઈકાલના સાતમા દિવસ હોવાથી સાતમા દિવસે મહાપ્રસાદી પણ રાખવામાં આવી હતી. ત્યારે દશામાને ખૂબ જ સરસ રીતે સજાવટ કરવામાં આવી હતી. જ્યારે વાઘેલા પરિવાર છેલ્લા ચૌદ વર્ષથી દશામાની મૂર્તિની સ્થાપના કરે છે અને આ વર્ષે તેમનું પંદરમું વર્ષ છે. ત્યારે મોટી સંખ્યામાં વિસ્તારના ભાવિક ભક્તો દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા. જ્યારે દશામાના તમામ લોકોએ મનોકામના પૂર્ણ કરે છે, ત્યારે ભક્તો પણ ઉપવાસ રાખીને દસ દિવસ સુધી મા દશામાનું વ્રત કરે છે.
મારું નામ વાઘેલા વિલાસ શંકરજી છે. મારે ધનલક્ષ્મી સોસાયટીમાં ઘર નંબર ઓગણપચાસમાં રહું છું. આ મારે ચૌદ વર્ષથી દશામાની મૂર્તિ બેસાડી છે. આજે મારા પંદર વર્ષ માતાજીને બેસાડતા થયા છે. આજે અમને માતાજીના ધૂમધામથી ઉજવણું કરીએ છીએ દશામાનું. એના સાથે છપ્પન ભોગ બી કર્યો છે. માતાજીની માને એટલે અમે ખુશીથી બેહાડે છે. અમારી માતા અમારી મનોકામના પૂરી કરે છે.